બાપા સીતારામ. જો અમે ઊભી પડ્યા છીએ કામે અને દોસ્તાર ને વિકાસ બે જાય છે ભણવા.
ગુડ મોર્નિંગ.
તું દફતર ક્યાં તારું છે? હેતુડીનું તાર્યું
મારું ઓલા ઘરે ને.
ઓલા ઘરે મૂકવાનું હોય દફતર. હાલો જો હવે જાય છે કામે. અને હવે જો આપણે રોડે ચડી ગયા છીએ. આ પાણીનો ટાંકો હા હવે દેખાય એ નિશાળ છે, ત્યાં સુધી આપણે હાલીને જવાનું. આવડા બે ની હાયરો હાય, એટલે રસ્તામાં કૂતરાથી બીક બીક ન લાગે કા દોસ્તા? હે બીક લાગે ને કૂતરાથી? સારું હાલો ઉપડી હવે કામે કા દોસ્તા?
હા, અમે જાય નિશાળે.
હા તમે જાઓ નિશાળે. હા રામાપીરનું મંદિર.
જો આપણે પૂગી ગયા હવે બસ સ્ટેન્ડે અને હવે આપણે વાટ જોવાની છે જે આપણી હારે આવતા હોય એની. અને આ છે અમારે ગામમાં ચબૂતરો. જો આની ઉપર રોજ છણ નાખવાની હોય. અને જો અહીંયા રોજ સવારના પોરમાં એટલા એટલા કબૂતર, આજ તો ઓછા છે, નકર આ આની ઉપર કબૂતર સામે ને એટલા કબૂતર બેઠા હોય એમ હેઠા પડી જાય એવું લાગે. આ બાપા સીતારામના દર્શન કરીને નીકળવાનું. અને આ જો ગામના બાળકો અત્યારે આજ શનિવાર છે એટલે સવારમાં આવે ભણવા. અને આ જો બાળકો પણ આવી ગયા છે, દુકાને ખુલી છે. અત્યારમાં બધા અહીંયા જે આવે જો કે કામે જવાનું હોય સવારના પોરમાં બધાને. રિક્ષા ચાલુ થઈ એટલે કબૂતર બધાય ઉડી ગયા. હવે આ બરાબર બસ સ્ટેન્ડની નજીક જ કબૂતરો છે એટલે વાહન ચાલુ થાય તો કબૂતર બધાય ઉડી જાય. પછી પાછી વાટ જોવે કે ભાઈ હવે થોડુંક શાંત થયું છે તો આપણે હવે પાછા મંડી સણવા. હવે મંડશે હમણાં પાછા આમ આટા બેક મારીને બે હોવા. આજુકાલે જો પણ ન બેઠા, આ બધાની બીકથી બેહે નહીં અત્યારમાં. પછી આમ મોડા સુધી આમ સવારમાં જ ઘડીક વાર હોય, પછી દિવસે તડકે તો એ જો કે ખેતરોમાં વયા જાય, જો મીંડા છે બે હોવા. હાલો હાલો સણવા માંડો તમે.
આખી રાત બિચારા બેઠા હોય તો સવારમાં ભૂખા થયા હોય અને સવારમાં જ ત્યાં ચબૂતરે સણી નાખે એટલે મંડે સણવા. દિવસે તો પાછા ખેતરોમાં કદાચ વયા જતા હશે, દિવસે અહીંયા ન દેખાય. આ છે અમારા ગામનું ચબૂતરો અને પાછળ જોવો છે એ નદી છે. આવો છે આવો આવો કબૂતર આવ્યા ઘણાય બધા આવે છે. લ્યો હાલો, હવે હમણાં બધા આવે એટલે આપણે જવાનું છે હવે કામે. અને કબૂતર તો ભાઈ સૈણા રાખશે, એનું કામ છે સણવાનું, તો એ સૈણા રાખે ને આપણે જવાનું છે કામે. ઘણાય કબૂતર પાછા બેસી ગયા છે. આજ પોપટ નથી, નકર અંદર પોપટ હતા ને હોય, શેકલા હોય. આવ્યા ઘણા એવા જો મીંડા આવવા જ. તો અત્યારે હવે ઘઉં પાકવા આવ્યા એટલે હવે તો ઓછા હવે વાડીઓમાં રખડતા હોય ને. અને આ છે બસ સ્ટેન્ડે ચબૂતરો. તમે જુઓ પાછળનો વ્યૂ અમારા ગામ કરમાર કોટડા ચબૂતરો. જો, અને હવે ઉપડા છે કામે.
અમારે જયેશભાઈ મીંડે જો હાટા હાટી પાટીએ મારવા છે. હું હાલે ધવલભાઈ?
આ છે અમારું કામ. તમે જુઓ અમારું કામ, ઘણો મોટો સ્લેબ છે. હવે આ ગોઠવાઈ જાય, ગોઠવવાનું કામ હાલતું હતું. હવે થોડુંક હતો ખાલી આગળનો રવેશ ગોઠવવાનો. અને અમારા જયેશભાઈ વૈસે ઓઇલ માર્યા વગરની પ્લેટ છે એમાં ઊભા રહી ગયા કે હવે મારા પગ બગાડ્યા વગર નીકળી જવું છે, પણ હવે એમાંથી કેમ નીકળે? હવે દોડવા માંડ્યા લાલ.
બીમમાં કરી જઈને.
હવ ગોઠવાઈ ગયું.
હવે થઈ ગયું ઘરે જવાનું ટાણું થઈ ગયા, આપણે હાલતા હવે ઘરે. હવે ચાલુ મોટરસાયકલ આપણે જરીક વિડીયો ઉતારી લે એટલે હમણાં ખબર કે આપણે હાંજ પડી ગઈ છે. હવે દી મીંડો છે આથમમાં, એટલે હવે આપણે હાલતા થયા છીએ ઘરે. અને હવે જો આપણે આવે રસ્તામાં વાસાવડ, વાસાવડથી આપણે સાણંદ લઈને કરમાર કોટડા, અને આવી ગયા આપણે રસ્તામાં જે હાથરી વાસાવડ પૂગ્યા. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.